હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, નવી અપડેટ, નવો વિડીયો. આજે જે વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત આજનો વિડીયો લઈને આવ્યા છીએ. વિડીયોમાં વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે જે પ્રાથમિક વિભાગ માટે ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર જગ્યાઓ અને ધોરણ છથી આઠમાં સાત હજાર જગ્યાઓ છે અને જેની ઉમેદવાર મિત્રો ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તેવી વિદ્યા સહાયક ભરતી જેના ફોર્મ ભરાઈ ગયા છે અને અત્યારે શિક્ષણ સહાયક તેમજ વિદ્યા સહાયક ભરતી જે ક્રમિક ભરતી અત્યારે પ્રગતિમાં છે, એ અન્વયે જે વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ છે એમાં હવે જિલ્લાવાર ખાલી જગ્યાઓ કેટલી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠમાં હશે અને ખાસ વિષયવાર કેટલી જગ્યાઓ આવશે એ હવે ટૂંક સમયમાં જ આ જગ્યાઓ આવી શકે એ અંગેનું આજનો વિડીયો છે. એ અંગેની આજની વિડીયોમાં આપણે માહિતી જોવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને એક નમ્ર વિનંતી છે કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો અને લાઈક કરશો, જેથી કરી આવા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો મિત્રો આપ આ ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરી અને આપના મિત્રોને શેર કરજો અને લાઈક કરજો. આપના લાઈક કરવાથી, શેર કરવાથી અને સબસ્ક્રાઈબ કરવાથી ચેનલ પર એક સારું કામ કરવાનું મોટિવેશન મળે છે, તો અવશ્યથી આપ સબસ્ક્રાઈબ કરશો એવી નમ્ર વિનંતી છે. મિત્રો, તો જે વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે જે હવે ટૂંક સમયમાં જ જિલ્લાવાર ખાલી જગ્યાઓ કેટલી હશે, વિષય વાઇઝ કેટલી જગ્યાઓ આવી શકે, ધોરણ એકથી પાંચની જે પાંચ હજારની ભરતી છે અને ધોરણ છથી આઠની જે કુલ સાત હજારની જે ભરતી છે એમાં ગણિત વિજ્ઞાન વિષય, ભાષાઓ માટે તેમજ સામાજિક વિજ્ઞાન વિષય માટે કુલ કેટલી જગ્યાઓ આવી શકે એ માટે અગત્યનો એક માહિતી મંગાવવામાં આવી છે, અંગેનો લેટર છે, જે વિશે આજે આપણે સંપૂર્ણ વિડીયોમાં વિગતે ચર્ચા કરવાના છીએ. તો વિડીયો સમગ્ર આખો વિડીયો નિહાળી નિહાળવા વિનંતી છે. તો મિત્રો, જોઈએ તો અત્યારે હાલમાં જે ક્રમિક ભરતી થઈ રહી છે તેમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ક્રમશઃ જે ક્રમિક ભરતી થઈ રહી છે એના ડીવી લિસ્ટ અત્યારે જાહેર થઈ ગયા છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે તે સેન્ટર પર અત્યારે પ્રગતિમાં છે. હવે એની પ્રોસેસ આગળ પૂર્ણ થયા બાદ આજે વિદ્યા સહાયક ભરતી પણ ક્રમિક ભરતીના અનુસંધાનમાં આગળ વધશે. તો એના માટે ખાસ જે નિયામકશ્રીની કચેરી દ્વારા માહિતી માગવામાં આવી છે કે જે વિદ્યા સહાયકોની ખાલી જગ્યાઓ એકત્રીસ ત્રણ પચીસની સ્થિતિએ તમામ જિલ્લાઓમાં જિલ્લા ફેરબદલી બાદ આવેલા શિક્ષકો એકત્રીસ ત્રણ પચીસની સ્થિતિએ કામ કરતા શિક્ષકોની માહિતી માંગી અને સદર માહિતી આ વિદ્યાસહાયક ભરતીના સંદર્ભે હોય અગત્યની છે. તો એ પરથી આપણે અનુમાન બાંધી શકીએ કે ટૂંક સમયમાં જ વિદ્યા સહાયક ભરતી અંગેની જે વિષયવાર તેમજ જિલ્લાવાર ખાલી જગ્યાઓ આવી શકે. મિત્રો, વિગતે જોઈએ તો જે વિદ્યા સહાયક ભરતી છે એને લઈને જે પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીની કચેરી દ્વારા જે લેટર થયો છે ગઈકાલે, એના અનુસંધાનમાં આપણે ચર્ચા કરીએ તો જે વિષય છે એ બાબતે જોઈએ તો મિત્રો, જે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી તેમજ અન્ય માધ્યમ માટે જે વર્ષ બે હજાર ચોવીસ છે તેની ખાલી જગ્યાઓ મોકલી આપવા બાબત. તો જે ભરતી છે એમાં ઉક્ત વિષયના ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું કે જે વિદ્યા સહાયક ભરતી છે એ વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ તેમજ ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ તેમજ અન્ય માધ્યમ માટે વર્ષ બે હજાર ચોવીસની ખાલી જગ્યાઓની વિગત આ સાથે સામેલ પત્રક એક છે. એમાં ખાસ મિત્રો, તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસની સ્થિતિએ જે કામ કરતા શિક્ષકો છે તેને ધ્યાને રાખી તૈયાર કરી આ માહિતી કચેરીને તારીખ બે ચાર પચીસના રોજ વિદ્યા સહાયક ભરતી કાર્યાલય સેક્ટર વીસ ગાંધીનગર ખાતે જાણકાર અધિકારી શ્રી કર્મચારી શ્રી સાથે રૂબરૂ મોકલી આપશો. આ માહિતી ખાસ મિત્રો ભરતી સંબંધિત હોય ચોકસાઈપૂર્વક પત્રકની નીચે નોંધમાં આપેલી સૂચનાને ધ્યાને લઈને તૈયાર કરવાની રહેશે. મિત્રો, મતલબ કે અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ છે કે આજે એકત્રીસ ત્રણ પચીસની સ્થિતિએ કામ કરતા શિક્ષકોની જે ફાઇનલ માહિતી માગી છે એ આ વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસના સંદર્ભમાં હોય ખૂબ જ ચોકસાઈથી આ માહિતી આપવા જણાવવામાં આવેલ છે. વધુમાં આ વિગતે મળેથી તાત્કાલિક ભરતી અંગેની માંગણા પત્રક મેળવવાની કાર્યવાહી હાથ પર લેવાની હોય. આપના જિલ્લાના રોસ્ટર રજિસ્ટર તારીખ એકત્રીસ ત્રણ પચીસના સ્થિતિએ ખતવણી કરી અપડેટ થયા બાદનું તારીખ પત્રક પરિશિષ્ટ ત્રણ તૈયાર રાખવાનું રહેશે. એટલે કે એકત્રીસ ત્રણ પચીસની સ્થિતિએ રોસ્ટર રજિસ્ટર ખતવણી કરી અને અપડેટ થયા બાદ પરિશિષ્ટ ત્રણમાં જે રોસ્ટર રજિસ્ટર છે એ પ્રમાણિત કે તૈયાર રાખવાનું રહેશે. ટૂંકમાં મિત્રો, એવું કહી શકાય કે આ જે માહિતી માગી છે ફાઇનલ હવે એકત્રીસ ત્રણ પચીસની સ્થિતિએ કામ કરતા શિક્ષકો જે તે જિલ્લામાં બદલી બાદ આવેલા, છૂટા થયેલા, છૂટા થયા, હાજર ન થયેલા એ તમામ પરિબળોને ધ્યાને રાખી જે તે જિલ્લામાં વિષય વાઇઝ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન તેમજ ભાષાઓમાં કેટલા શિક્ષકો અત્યારે કાર કામ કરે છે, તેમજ એકથી પાંચ, ધોરણ એકથી પાંચમાં પણ કઈ રીતે કેટલા શિક્ષક મિત્રો કામ કરે છે એની ચોકસાઈપૂર્વકની અત્યારે અહીંયા માહિતી માગી છે. તો એ આ ભરતી સંદર્ભે હોય. ખાસ મિત્રો, ટૂંક સમયમાં જ વિષય વાઇઝ તેમજ જિલ્લા વાઇઝ જગ્યાઓ આવી શકે એવું અનુમાન આ માહિતી પરથી બાંધી શકાય. આ સાથે જે મિત્રો સામેલ પત્રક છે, સામેલ પત્રક બેમાં આપના જિલ્લામાં મહેકમ પૂરું ન હોવાના કારણે કે અન્ય કારણે જિલ્લા ફેરબદલી થયેલ હોય અને છૂટા ન થયેલ હોય તેવા શિક્ષકોના નામ, જાતિ, ખાતામાં દાખલ તારીખ, જન્મ તારીખ સાથેની વિગતો જિલ્લાવાર અલગ અલગ તૈયાર કરી અત્રેની કચેરીએ બે ચાર બે હજાર પચીસે રૂબરૂ જમા કરાવવાની રહેશે. એટલે કે જે વિદ્યાસહાયક ભરતી કાર્યાલય છે ત્યાં આ તમામ વસ્તુઓ જે માગેલી છે એ વિદ્યાસહાયક ભરતી સંદર્ભે હોય તારીખ બે ચાર બે હજાર પચીસ સુધીમાં જમા કરાવવાનું રહેશે. જે અહીંયા જોઈએ તો મિત્રો, અહીં જે માહિતી માગેલી છે એ પ્રમાણે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ગુજરાતી અન્ય માધ્યમમાં ખાલી જગ્યાની માહિતી એકત્રીસ પાંચ પચીસની સ્થિતિએ જોઈએ તો મિત્રો, અહીંયા સ્પષ્ટ માધ્યમ વાઇઝ તમને અહીં લખેલું છે. જે પરિશિષ્ટ અને પત્રક પ્રમાણે જે માહિતી માગી છે એમાં જોઈ શકીએ છીએ મિત્રો કે એકત્રીસ સાત ચોવીસની સ્થિતિએ ધોરણ એકથી પાંચ તેમજ ધોરણ છથી આઠમાં ગણિત, વિજ્ઞાન, ભાષા, સામાજિક વિજ્ઞાન એમ કુલ મળી જે જગ્યાઓ હોય મંજૂર મહેકમ પ્રમાણે એ, ત્યારબાદ જે માધ્યમની શાળા છે તે માધ્યમમાં કામ કરતા શિક્ષકોની સંખ્યા આ એકત્રીસ ત્રણ પચીસની સ્થિતિએ, જે માધ્યમની શાળા છે તે માધ્યમમાં જિલ્લા ફેરથી કેટલા શિક્ષક મિત્રો આવેલા છે એની પણ વિગત, અને જે માધ્યમની શાળાઓ છે એ માધ્યમમાં જિલ્લા ફેરથી જનાર શિક્ષકો કેટલા છે એની વિગત પણ અહીંયા માગેલી છે. અને એ તમામ વસ્તુઓનું એકંદરે થયા બાદ જે તે જિલ્લામાં ખાસ મિત્રો ચોખ્ખી ખાલી જગ્યાઓ ધોરણ એકથી પાંચમાં તેમજ ધોરણ છથી આઠમાં ગણિત, વિજ્ઞાન, ભાષાઓ તેમજ સામાજિક વિજ્ઞાનમાં કેટલી બાકી રહે છે એની આ પત્રક પ્રમાણે માહિતી માગેલી છે. એ જ રીતે જિલ્લામાંથી મહેકમ પૂરું ન થવાના કારણે જે પત્રક બે પ્રમાણે માહિતી માગી છે એ પણ તમે અહીંયા જોઈ શકો કે કોઈ કારણસર જિલ્લા ફેરબદલી થયેલ હોય અને છૂટા ન થયેલ હોય તેવા શિક્ષક મિત્રોની વિગતો પણ અહીંયા માગેલી છે. આ પત્રક પ્રમાણે અહીંયા માગેલી છે એ તમે જોઈ શકો છો. તો આ પત્રક પણ જિલ્લાવાઇઝ અલગ અલગ માગેલ છે. તો મિત્રો, અહીંયા જોઈ શકીએ કે જે ભરતી સંદર્ભે વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ સંદર્ભે ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠમાં કુલ એકત્રીસ પાંચ સોરી એકત્રીસ ત્રણ પચીસની સ્થિતિએ કામ કરતા જે શિક્ષકો છે એ શિક્ષકોની માહિતી અહીંયા માગવામાં આવેલી છે. એટલે ટૂંક જ સમયમાં એકત્રીસ ત્રણ પચીસ મિત્રો એકત્રીસ ત્રણ પચીસની સ્થિતિએ ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠમાં એકથી પાંચ અને છથી આઠમાં કેટલા શિક્ષક મિત્રો જે તે જિલ્લામાં કામ કરે છે એ તમામ માહિતી અહીંયા માગેલી છે. તો એ માહિતી વિદ્યા સહાયક ભરતી સંદર્ભે હોય ટૂંક સમયમાં જ આપણે આશા રાખી શકીએ, અનુમાન બાંધી શકીએ કે ટૂંક સમયમાં જ વિષયવાઇઝ તેમજ જિલ્લા વાઇઝ વિદ્યા સહાયક ભરતીની જગ્યાઓ જાહેર થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને અવશ્યથી લાઈક કરશો, શેર કરશો આપના મિત્રોને અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.